વડોદરા શહેરમાં ઠેર ઠેર ભૂવાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નવા યાર્ડ વિસ્તારમાં બે મહાકાય ભૂવા પડ્યા તો અકોટામાં દોઢ કિલોમીટરના રસ્તા પર એક જ મહિનામાં તેર મહાકાય ભૂવા પડતા વાહન ચાલકો પરેશાન થયા. ગઈકાલે મોડી સાંજે નવા યાર્ડના લાલપુરા વિસ્તારમાં ડ્રેનેજની કામગીરી બાદ યોગ્ય રીતે પુરાણ ન કરતા ભૂવો પડ્યો અને આ જ વિસ્તારમાં થોડા દિવસ પહેલા પચીસ બાય પચીસ ફૂટનો ભૂવો પડ્યો હતો. ભૂવો પડ્યા બાદ પણ પ્રશાસન સમારકામની કામગીરીમાં નથી જોતરાઈ, જેના કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. વિપક્ષે આરોપ લગાવ્યો કે પંડ્યા બ્રિજથી છાણી જકાતનાકા સુધીનો રસ્તો બે મહિના પહેલા જ સાડા છ કરોડના ખર્ચે બનાવાયો, પરંતુ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજની લાઈનો જર્જરિત હોવાને કારણે અવારનવાર રસ્તો બેસી જાય છે.
આ ભૂવો પડ્યો છે, આ બીજી વાર પડ્યો છે. પહેલાં એકવાર પડ્યો હતો, એ તો ઘણો મોટો હતો. આ આ બી ભૂવો પડ્યો છે રસ્તામાં, મેન આવવા જવાના રસ્તામાં જ પડ્યો છે. પાણી આ વારે ઘડીએ લીકેજ થાય છે અને ભૂવા પડે છે અને કામગીરીમાં થોડુંક નિષ્કાળજી છે. જે રીતના કામ કરવું જોઈએ એમને કરતા નહીં. આ બીજી વાર ભૂવો પડ્યો છે. પહેલાં તો એક ઇટાચી અંદર જતું રહે એટલો ઊંડો ભૂવો પડેલો, આ ફરી આ બીજો ભૂવો પડ્યો છે. એટલે આ વારે ઘડીએ ભૂવા પડતા જ રહેશે.
આવવા જવાની બહુ તકલીફ પડે છે. અંદરથી વડીલોને લઈ જવા હોય દવાખાને તો બી બહુ ભયંકર તકલીફ પડે છે. અને આ રિક્ષાઓ આવી શકતી નહીં, વાહન લઈ જવાની તકલીફ, બાળકોને દૂરથી ચાલીને જવું પડે છે. વહેલી તકે પતે એવી આશા રાખીએ છીએ ને જલ્દી થઈ જાય ને આવા ફરી ભૂવા બીજી વાર પડે નહીં.
કરોડો રૂપિયાના રોડ બનાવ્યા પછી પણ કોન્ટ્રાક્ટરો જો બેફામ થઈ જતા હોય અને અધિકારીઓ કોન્ટ્રાક્ટરો પર કોઈ પણ જાતનું ધ્યાન ના આપતા હોય, મોનિટરિંગ ના કરતા હોય, માત્ર એસી ચેમ્બરમાં બેસી અને ધ્યાન રાખવું, સ્થળ પર આવવું નહીં, એના કારણે કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની કરે છે અને આ મનમાની કરવાના કારણે આવા નિર્દોષ નાગરિકોને ભોગવવું પડે છે. ગઈકાલે એક રિક્ષા પણ ઉતરી ગઈ, એ રિક્ષાને બહાર કાઢી. આ તો સમય તાત્કાલિક હું પહોંચી ગયો ત્યાં કોર્પોરેટર તરીકે મને જાણ કરી તો અને જઈને તાત્કાલિક કામગીરી ચાલુ કરાવડાવી, પરંતુ હજી આ કામગીરીમાં કોઈ ઠેકાણા છે નહીં.
એમને ઇન્સિસ્ટ કરેલું કે આગળ કલાસવાના નાળા સુધી નવી લાઈન નાખવામાં આવે. આ બાજુ માઇક્રો ટનલિંગથી છાણી સુધી નવી પ્રેશર લાઈન નાખી, પણ આજે અડધો ટુકડો રહી ગયો, એના લીધે ફરીથી અહીંયા ભૂવા પડ્યા. અને હવે છ કરોડનો રોડ બન્યા પછી એ લાઈન નાખવાની વાત કરે છે, તો એ રોડના ખર્ચો બી માથે પડ્યો. પણ જ્યારે અમે ધ્યાન દોરેલું ત્યારે શાસક પક્ષ પોતાના અહમમાં ભારતીય જનતા પાર્ટી રોડનું કામ એપ્રુવ કરે છે, પણ નીચેના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નથી કરતી. રોડમાં ભ્રષ્ટાચાર વધારે હોય છે, પૈસા વહેલા મળતા તો અંડરના ગ્રાઉન્ડના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ નથી કરતા ને એના અભાવે અડધું કામ કર્યું અને આ ભૂવા પડ્યા. આના માટે જવાબદાર ભારતીય જનતા પાર્ટીના શાસકો, જેમનું અમે ધ્યાન દોર્યા પછી બી નથી કર્યું, એ લોકો સંપૂર્ણપણે જવાબદાર છે.